સુરત લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા હવે ભાજપ અહીં બિનહરીફ થવાના ખેલમાં છે, કારણ કે બાકીના 8 ઉમેદવાર જે છે તે ફોર્મ પરત ખેંચે તો ભાજપના ઉમેદવાર અહીં બિનહરીફ થાય તેવી શક્યતાઓ છે. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ કરવા હવે ખેલ રચાઈ રહ્યો છે. હજુ 4 અપક્ષ અને 4 અન્ય પાર્ટીના ઉમેદવાર મેદાને છે અને બાકી બચેલા 8 ઉમેદવારો પર હવે સૌ કોઈની નજર છે. આજે બપોરે 3 વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે અહીંથી કેટલા ઉમેદવારો મેદાને છે કે પછી આઠે આઠ ફોર્મ જે છે તે પોતાના ફોર્મ પરત, આ જે ઉમેદવાર છે તે ફોર્મ પરત ખેંચે છે. મનીષ પરમાર આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મનીષ, આ મામલે શું વધુ વિગતો? નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે ત્યારબાદ હવે શક્યતાઓ પૂરેપૂરી એવી જતાવવામાં આવી રહી છે કે આ બેઠકને બિનહરીફ કરવામાં આવે અને ખેલ પણ રચાય.
જી બિલકુલ, વાત કરીએ તો ગતરોજથી જ હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલ્યા હતા અને નિલેશ કુંભાણી અને તેમના જે પક્ષના જે ડમી ફોર્મ હતું તેના જે ફોર્મ છે તે રદ થયા હતા. ત્યારબાદ હવે કહેવાય કે જે મુકેશ દલાલ છે તે બિનહરીફ જ જીતી જાય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે 5-8 જેટલા જે અપક્ષ અને અન્ય પાર્ટીના લોકો છે તેમણે ફોર્મ ભર્યા છે. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા મુજબ અને પ્રાથમિક માહિતી મળતા મુજબ આજે ભાજપ સાથે 5 જેટલા જે અપક્ષ અને અન્ય પાર્ટીના ઉમેદવાર છે તે સંપર્કમાં છે અને તેમણે એફિડેવિટ પણ કરી દીધું છે કે તેઓ ઇલેક્શન નહીં લડશે. રહી વાત 3 ઉમેદવારની, 3 ઉમેદવારને પણ મનાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. ત્રણેય ઉમેદવારના જે કહેવાય કે સંપર્કમાં ભાજપ હોય તેવું જાણવા મળી રહ્યું છે. 3 વાગ્યાની આસપાસ આ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે મુકેશ દલાલ જે કહેવાય કે ઇલેક્શન લડશે કે પછી બિનહરીફ જ જીતી જશે. એટલે કહેવાય કે ગુજરાતની જે 26 બેઠક છે તેમાંથી એક બેઠક પર જો હવે જો આ ત્રણેય જે ઉમેદવાર છે તે ઇલેક્શન નહીં લડે તો ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને જે કહેવાય કે આ 26 બેઠક પરથી આ એક બેઠક પર જીત મુકેશ દલાલની નિશ્ચિત છે તેવું માનવામાં આવી રહ્યું છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો ગુજરાતની 26 26 લોકસભા બેઠકોનું ચિત્ર આજે બપોરે 3 વાગ્યા સુધી સ્પષ્ટ થઈ જશે. કેટલા ઉમેદવારો ચૂંટણી લડશે તેનું ચિત્ર સ્પષ્ટ થવાનું છે. લોકસભા ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે 26 બેઠક માટે કુલ 251થી વધુ ઉમેદવારો માન્ય ગણાયા છે. ગાંધીનગર, અમદાવાદ પૂર્વમાં સૌથી વધુ ઉમેદવારો માન્ય ગણાયા. ગાંધીનગરમાં 23, જ્યારે અમદાવાદ પૂર્વમાં પણ 23 ઉમેદવારો માન્ય ગણાયા છે. અન્ય લોકસભા બેઠકની વાત કરીએ તો કચ્છમાં 11 જેટલા ફોર્મ માન્ય ગણાયા, બનાસકાંઠામાં 14 ફોર્મ, જ્યારે પાટણમાં 11 ઉમેદવાર માન્ય ગણાયા છે. આ તરફ સાબરકાંઠામાં 17, સુરેન્દ્રનગરમાં 20 ઉમેદવાર માન્ય, રાજકોટમાં 10 અને પોરબંદરમાં 12, જ્યારે જામનગરમાં 21 ઉમેદવારો માન્ય ગણાયા છે. મહેસાણામાં 6, અમદાવાદ પશ્ચિમમાં 6 ઉમેદવાર માન્ય, જ્યારે જૂનાગઢમાં 15, અમરેલીમાં 7, ભાવનગરમાં 14, આણંદમાં 7, ખેડામાં 12, પંચમહાલમાં 10 ઉમેદવાર માન્ય ગણાયા, જ્યારે દાહોદમાં 9, વડોદરામાં 14, છોટાઉદેપુરમાં 6, ભરૂચમાં 14, બારડોલીમાં 7, સુરતમાં 11 માન્ય, જ્યારે નવસારીમાં 19 અને વલસાડમાં 13 ઉમેદવાર માન્ય ગણાયા છે.